બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભાલ પ્રદેશમાં આવેલા ભોળાદ ગામમાં બિરાજમાન ચૌહાણ સુરાપુરા વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદા વિશે. એવું કહેવાય છે કે વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદા ચારણની દીકરીની વહારે ચડ્યા, પોતાનો શાસ્ત્રે ધર્મ બજાવતા 17 17 લૂંટારુઓને વેંતરી નાખ્યા બાદ પોતે વીરગતિને પામ્યા. ખાંભી સ્વરૂપે ભોળાદ ગામે બિરાજ્યા. ત્યારથી ભોળાદ ગુજરાતનું એક મોટું ધામ બની ગયું છે. એમના વંશજ કોઈ યુવાનને એના મિત્રએ મહેણું માર્યું કે તમારા ક્યાં પાળિયા છે, ત્યારે પરચો બતાવી દાદા જાગૃત થયા. વીર તેજાજી દાદાની સાથે સાથે વીર રાજાજી દાદા પણ પૂજાય છે, પરંતુ એમના પાળિયાને અહીં લાવવાની રજા ના મળતા પાળિયાનો ફોટો રાખેલ છે. હાલ આ ભાલ વિસ્તારનું ભોળાદ ગામ સુરાપુરા ધામ તરીકે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે કે જ્યાં અઢારેય વર્ણના લોકો પૂર્ણ શ્રદ્ધા અને આસ્થાપૂર્વક દાદાના ચરણે શીશ નમાવવા આવે છે અને દાદાના આશીર્વાદથી સૌની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આશરે 900 વર્ષ પહેલાં લગભગ ઈસવીસન 1100ની આસપાસનો આ ઇતિહાસ છે. તેમજ બારોટના ચોપડે પણ આ પ્રસંગનો ઇતિહાસ ઢંકાયેલો જોવા મળે છે. ભોળાદ પાસે ભેટડિયા ભાણ નામે એક સ્થાન છે. આજે ત્યાં ટેકરી ઉપર સૂર્યનારાયણનું મંદિર છે અને આ મંદિરની બાજુમાં વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદાની ખાંભીઓ છે. એ સમયમાં વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદા એક જગ્યાએ એક ચારણની દીકરીનું વેલણું જતું હતું. લૂંટારાઓ દ્વારા એ વેલડાને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ વેલડાને લૂંટાતું રોકવા માટે અને એ ચારણની દીકરીની આબરૂ બચાવવા માટે વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદા વહારે ચડ્યા અને એવું ધમસાણ મચાવ્યું કે 17 17 લૂંટારુઓને એક એક ઝાટકે વીંધી નાખ્યા. અચાનક પાછળથી ઘા થયો અને બંને વીર ઘવાયા અને એ ઘવાયેલા વીરમાં જાણે મા શક્તિએ, મા ભવાનીએ પ્રવેશ કર્યો હોય એ રીતે બંને ઘવાયેલા છતાં પણ વીર લડતા રહ્યા અને કોઈ વિધર્મીએ એ લડતા વીર ઉપર મદિરાના છાંટણા છાંટ્યા ને ત્યારે બંને વીર શાંત થયા. માત્ર 27 વર્ષની ઉંમરમાં ઘોડિયામાં સૂતેલા પોતાના બાળકોને મૂકી બંને વીર ધર્મના કામમાં ખપી ગયા, ઇતિહાસમાં અમર બની ગયા. ત્યારબાદ ધીમે ધીમે વર્ષો વીતવા લાગ્યા અને ચૌહાણ રાજપૂતો આ સુરવીરોની ખાંભીએ દર્શને આવવા લાગ્યા અને એ સમયે ખાંભીઓ લોથર રોડ ઉપર હતી, પરંતુ દાદાએ ભોળાદના ચૌહાણને પ્રમાણ આપ્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. અને ત્યારબાદ વિક્રમ સંવત 2072 ચૈત્ર સુદ પૂનમ તારીખ 22/4/2016 ને શુક્રવાર શ્રી હનુમાન જયંતિના શુભ દિવસે ભોળાદ ગામે પુનઃ દાદાના પાળિયાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં અને સ્થાપના કરવામાં આવી, જ્યાં આજે ગુજરાતના ખૂણે ખૂણેથી કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર અઢારેય વર્ણના લોકો દાદાના દર્શને અને માનતાએ આવે છે અને પોતાની માનતા પૂર્ણ કરી રાજી થતા થતા પોતાને ઘેર જાય છે. અને આજે ભોળાદની જગ્યામાં એક પણ રૂપિયો કે કોઈ પણ પ્રકારનું દાન લીધા વિના ત્યાં દાનભા બાપુ અને સ્વયંસેવકો દ્વારા લોક કલ્યાણ માટે સેવા કાર્ય થઈ રહ્યું છે. આજે આ ભોળાદ ગામ એ એક મોટું ધામ બની ગયું છે, લોકોની આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર બની ગયું છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ અને યાત્રાળુઓ માટે અન્નક્ષેત્રની પણ સુવિધા કરવામાં આવી છે અને એ પણ વિનામૂલ્યે, કોઈ પણ પ્રકારનો રૂપિયો કે દાન લીધા વિના દાદાના મંદિરની સેવા કરે છે. અને જેને દાદાએ શક્તિ અર્પણ કરી છે એવા દાનભા બળવંતસિંહ ચૌહાણ લોક કલ્યાણના કામમાં સતત વ્યસ્ત રહે છે. દાનભા બાપુની ઉંમર આશરે 40 વર્ષની આસપાસ છે અને તેઓ એકદમ સાદગીભર્યું જીવન જીવે છે. તેમણે નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી હતી. જ્યારે તેઓ સમજદાર થયા ત્યારે તેણે પોતાના ભાઈની પણ છત્રછાયા ગુમાવી. ત્યારબાદ દાનભા બાપુએ મજૂરી કરી કરી પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો અને અભ્યાસ પૂર્ણ થયા બાદ તેઓ રોજગાર માટે અમદાવાદ ગયા અને હાલમાં પણ તેઓ અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે.
અને એમાંથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પોતાની દિનચર્યામાંથી સમય કાઢી અને તેઓ ભોળાદ મુકામે આવે છે અને દાદાની સેવામાં પોતાનો કિંમતી સમય આપે છે. દાદાના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓના દુઃખ દર્દોને ધ્યાનપૂર્વક સાંભળી અને દાદાના આશીર્વાદથી એમના દુઃખ દૂર કરે છે. જ્યારે જ્યારે ધર્મ ચૂકી જતા દુરાત્માએ ગામની બેન દીકરીઓ કે ગાય ગવત્રીઓ પર ખરડી નજર કરે ત્યારે આવા અમર વીર સુરવીરો પોતાના લીલા માથા હોમી દેતા અને આજે પાળિયા સ્વરૂપે પૂજાય છે. એમના માટે જ કહેવાય છે કે સાદ નોધારો સાંભળી તે તો વેગે ચગાડ્યો વેર, તેથી જગત જુવારે પ્રસાદ તને પાદર ઉભેલા પાળિયા. હજી પણ હોંકારો દિયે છે જેના હોમાય ગયેલા હાડ, એથી સૌ નમાવીને પાગ તારી પૂજા કરે છે પાળિયા. બાપુ, ક્યારે સમય મળે અને ભાલ પ્રદેશ બાજુ જવાનું થાય તો આ ભાલ પ્રદેશમાં આવેલા ભોળાદ ધામની મુલાકાત લેજો. ત્યાં બિરાજમાન ચૌહાણ સુરાપુરા શ્રી વીર તેજાજી દાદા અને શ્રી વીર રાજાજી દાદાની ખાંભીઓને નમન કરી એમના મંદિરે દર્શન કરી એમના આશીર્વાદ મેળવજો. તો બાપુ, આ હતો ચૌહાણ સુરાપુરા વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.